નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ 9 ગણિતની શરૂઆત કરેલી હતી. એમાં પ્રકરણ નંબર 1 સંખ્યા પદ્ધતિ, જેમાં આગળ આપણે ભાગ 1માં સંખ્યાઓના પ્રકાર વિશે માહિતી મેળવી. હવે એના પછી ઉદાહરણ 1 અને સ્વાધ્યાય 1.1ની ચર્ચા કરીશું. તો આ જ રીતના આપણે પહેલાં થિયરીનો અભ્યાસ કરીશું, એના પછી એમાં આવતા ઉદાહરણ અને પછી સ્વાધ્યાયનો અભ્યાસ કરીશું. જો થિયરીનો અભ્યાસ કર્યા પછી તરત જ એનો સ્વાધ્યાયનો અભ્યાસ કરીશું તો એના ઉપરથી આપણે સ્વાધ્યાયના દાખલા ગણી શકીશું અને આસાનીથી યાદ રાખી શકીશું. થિયરીમાં એ કઈ રીતના દાખલો ગણવો એની પેટર્ન સમજાવેલી હોય છે, તો બધા જ સ્વાધ્યાય એના પહેલાં આવતી થિયરી એકવાર જરૂર સમજી લેવી. તો ચલો આજે આપણે જોઈએ પહેલાં ઉદાહરણ 1 ને 2 અને પછી સ્વાધ્યાય 1.1ની ચર્ચા કરીએ. અહીં આગળ ઉદાહરણ 1, નીચેના વિધાનો સત્ય છે કે અસત્ય, કારણ સહિત ઉત્તર આપો. અહીં આગળ જે વિધાન આપેલા છે તે સંખ્યાઓના પ્રકાર આધારિત છે, જેનો અભ્યાસ આપણે ભાગ 1માં કર્યો. ભાગ 1માં આપણે પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, સંમેય સંખ્યા, અસંમેય સંખ્યા અને વાસ્તવિક સંખ્યાનો અભ્યાસ કર્યો. જો એ વિડીયો ન જોયેલો હોય તો નીચેની લિંક આપેલી છે, તો એ વિડીયો જોઈ લેવો, પછી આ વિડીયો જોવો. ચલો વિધાન 1, દરેક પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા છે. દરેક પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા છે. ચલો પ્રાકૃતિક સંખ્યા એટલે શું, એની શરૂઆત ક્યાંથી થાય? તો પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત થશે 1થી, 1થી લઈ અને અનંત સુધી આવશે. સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા કઈ આવશે? 1. સૌથી મોટી અનંત. એ જ રીતના તમે જુઓ, પૂર્ણ સંખ્યા એટલે શું? 0થી શરૂઆત કરી અને અનંત સુધીની સંખ્યાઓ જેને પૂર્ણ સંખ્યા કહે છે. સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ આવશે? 0. એ 0 એ પૂર્ણ સંખ્યા કહેવાય, પણ પ્રાકૃતિક સંખ્યામાં 0 આવતી નથી. અહીંયા આગળ વિધાન શું આપેલું છે? દરેક પૂર્ણ સંખ્યાઓ, પૂર્ણ સંખ્યાની શરૂઆત 0થી થશે, એ પ્રાકૃતિક સંખ્યા છે. તો આ વિધાન બનશે ખોટું. શું આવશે? અહીંયા આગળ આવશે અસત્ય, એટલે આવશે ખોટું. હવે એનું કારણ શું આવશે? તો પૂર્ણ સંખ્યામાં 0નો સમાવેશ થાય છે, જ્યારે પ્રાકૃતિક સંખ્યાઓમાં 0નો સમાવેશ થતો નથી. તો અહીંયા આગળ આપણે વિધાનમાં લખી શકીએ, પ્રાકૃતિક સંખ્યામાં શૂન્યનો સમાવેશ નથી. આ રીતના તમે વિધાન લખી શકો છો. ચલો, દરેક પૂર્ણ સંખ્યાઓ એ પ્રાકૃતિક સંખ્યા છે. દરેક પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા છે, તો ના, 0 એ પ્રાકૃતિક સંખ્યા નથી. ચલો બીજું, દરેક પૂર્ણાંક એ સંમેય સંખ્યા છે. ચલો પૂર્ણાંક એટલે શું? આ પૂર્ણાંક સંખ્યાઓમાં કઈ કઈ સંખ્યાઓનો સમાવેશ થશે?
તો પૂર્ણાંક સંખ્યાઓમાં એ ધન સંખ્યાઓ, ઋણ સંખ્યાઓ અને શૂન્યનો સમાવેશ થશે. આગળ આપણે પૂર્ણાંક સંખ્યા વિશે અભ્યાસ કર્યો. પૂર્ણાંક સંખ્યાઓમાં સંખ્યા રેખાની મદદથી આપણે સમજેલા હતા, ધન સંખ્યા, ઋણ સંખ્યા અને ઝીરોનો સમાવેશ થશે. તો અહીં આગળ જુઓ, દરેક પૂર્ણાંક એ સંમેય સંખ્યા છે. સંમેય સંખ્યા એટલે જેને પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય. હું અહીં આગળ કોઈ પૂર્ણાંક સંખ્યા લખું, દાખલા તરીકે આ 4 લખી, એ પૂર્ણાંક સંખ્યા છે. તો શું આ સંખ્યા એ સંમેય સંખ્યા છે? હા કે ના? તો હા. અહીં આગળ નીચે કેટલા હશે? એક આવેલા હોય છે, તો આ એક સંમેય સંખ્યા છે. એ રીતના જો માઇનસમાં આપેલું હોય, -3 આપેલા હોય, તો શું આ -3 પૂર્ણાંક એ સંમેય સંખ્યા છે? તો હા, એની નીચે એક હશે એટલે એ સંમેય સંખ્યા છે. તો દરેક પૂર્ણાંક એ સંમેય સંખ્યા છે. તો આ વિધાન કેવું બનશે? સાચું. અને નીચે કયું વિધાન લખી શકશું આપણે? દરેક પૂર્ણાંક એ સંમેય સંખ્યા છે, તો આવશે હા. દરેક પૂર્ણાંક સંખ્યાનો સંમેય સંખ્યામાં સમાવેશ થાય છે. કેમ? તો દરેક પૂર્ણાંક સંખ્યાની નીચે હંમેશા એક રહેલો હોય છે, તેથી એને સંમેય સંખ્યા કહી શકાય. ચલો આગળ 3, દરેક સંમેય સંખ્યા એ પૂર્ણાંક છે. દરેક સંમેય સંખ્યા, અહીં આગળ હું આ એક સંમેય સંખ્યા ગણી લઈએ આપણે 4/1, તો શું આ પૂર્ણાંક છે? તો હા, એ પૂર્ણાંક તો છે જ. અહીંયા આગળ 4 ના લખીએ, એની જગ્યાએ નીચે એક આપેલા છે એ ના લખીએ તો એ પૂર્ણાંક તો બનશે, પણ એની જગ્યાએ હું બીજી એક લખું. અહીં આગળ હું લખું 5/2. ચલો, આ એક સંમેય સંખ્યા છે 5/2, જેને પી અપોન ક્યુ સ્વરૂપમાં લખી શકાય. પણ આ એક પૂર્ણાંક સંખ્યા છે. પૂર્ણાંક સંખ્યા એટલે શું? ધન હોય, ઋણ હોય અને શૂન્ય હોય, તો એની નીચે કોઈ સંખ્યા હોતી નથી. અહીં આગળ 5ના છેદમાં 2 આપેલા છે, એટલે આ એક સંમેય સંખ્યા છે પણ પૂર્ણાંક સંખ્યા નથી. અહીં આગળ શું લખેલું છે? દરેક સંમેય સંખ્યા એ પૂર્ણાંક છે. તો આ સંમેય સંખ્યા છે પણ પૂર્ણાંક નથી, એટલે અહીં આગળ આવશે ખોટું. દરેક સંમેય સંખ્યા એ પૂર્ણાંક સંખ્યા નથી. તો શું લખી શકાય? સાચું વિધાન બનાવવું હોય તો કઈ રીતના બનાવી શકાય? કે દરેક પૂર્ણાંક સંખ્યા એ સંમેય સંખ્યા છે. અહીં આગળ હું લખું દરેક પૂર્ણાંક સંખ્યા એ સંમેય સંખ્યા છે, પણ દરેક સંમેય સંખ્યા એ પૂર્ણાંક સંખ્યા નથી. આ ખાસ ધ્યાન રાખવું. દરેક સંમેય સંખ્યા એ પૂર્ણાંક સંખ્યા ન હોય, પણ દરેક જે પૂર્ણાંક સંખ્યા હોય એની નીચે તમે 1 મૂકો તો એ સંમેય સંખ્યા બની જાય છે. ચલો આગળ ઉદાહરણ નંબર 2, 1 અને 2 વચ્ચેની 5 સંમેય સંખ્યા શોધો. અહીંયા આગળ જુઓ, આ સંખ્યાઓ પૂર્ણાંક આપેલી છે, પણ આને સંમેય સંખ્યા તરીકે ગણવી હોય તો આપણે ગણી શકીએ. કઈ રીતના ગણી શકાય? એકના નીચે 1 મૂકવાનો, બેના નીચે 1 મૂકવાનો, એટલે શું બનશે? સંમેય સંખ્યા બનશે. એના પછી આગળ જુઓ, વચ્ચેની 5 સંમેય સંખ્યાઓ લખો. અહીંયા આગળ ખાસ ધ્યાન આપજો, કેટલી સંખ્યાઓ માંગેલી છે? 5 સંમેય સંખ્યા લખો. તો અહીંયા આગળ આ 5 વત્તા 1 એટલે થશે 6. જેટલી સંમેય સંખ્યા માગેલી હોય તો એનો એક સાથે સરવાળો કરવાનો, 5 વત્તા 1 એટલે 6. અહીંયા આગળ 10 માગ્યો તો 10 વત્તા 1 કરી શકો, તો 5 વત્તા 1 એટલે કેટલી? 6. હવે અહીંયા આગળ હું આગળની સંખ્યા લખીશ 1. હવે એને સંમેય સંખ્યા તો બનાવવી પડશે. અહીંયા આગળ સંમેય સંખ્યાઓ માગેલી છે, તો સંમેય સંખ્યા બનાવવા નીચે શું મૂકવાનું? 1 મૂકીશું તો હા. હવે એને શું કરવાનું? ગુણાકાર કરીશું. કઈ સંખ્યા વડે? આ 6 વડે. તો નીચે પણ 6 વડે, એ રીતના ઉપર પણ 6 વડે. એ જ રીતના બીજી સંખ્યા 2, સંમેય સંખ્યા બનાવવા શું કરશું? નીચે 1 મૂકીશું, ગુણાકાર કરીએ, નીચે 6 વડે, ઉપર પણ 6 વડે. શું કર્યું એ ધ્યાનથી જોજો. અહીંયા આગળ પહેલાં 5 પ્લસ 1 એટલે આવશે 6. જે સંખ્યા માગી હોય એમાં 1 ઉમેરશું. હવે અહીંયા આગળ 1 અપોન 1 એ સંમેય સંખ્યા બનાવશું, એને 6 ઉપર નીચે 6 વડે ગુણીશું. એ જ રીતના 2 એને સંમેય સંખ્યા બનાવવા 1 લખીશું નીચે, ગુણ્યા 6 અપોન 6 વડે ગુણીશું. ચલો હવે એનો કરીએ ગુણાકાર. અહીંયા આગળ જો 6 એકા 6 અને નીચે મળશે 6 એકા 6. આ બાજુ જોઈએ આપણે 6 દુ 12 અને નીચે મળશે 6 એકા 6. જુઓ છેદ બંનેમાં સમાન 6 6. તો અહીંયા આગળ હું લખું 6 અપોન 6, અહીંયા આગળ આવશે 12 અપોન 6. તમે 6 ભાગ્યા 6 કરશો એટલે મળશે 1, અને અહીંયા આગળ 12 ભાગ્યા 6 કરો 6 દુ 12 એટલે મળશે 2. તો 1 અને 2 એની વચ્ચેની સંખ્યાઓ મળશે. તો વચ્ચે કઈ કઈ સંખ્યા મળશે? તો આ રીતના કરીને આપણે લખીશું. 6 પછી આવશે 7 અપોન 6, પછી 8 અપોન 6, 9 અપોન 6, 10 અપોન 6, 11 અપોન 6 અને આ મળશે 12 અપોન 6. તો જો આ 5 સંખ્યાઓ થઈ ગઈ, 1 2 3 4 5. આ 5 સંખ્યાઓ જ મળી એનું કારણ શું? કે અહીં આગળ 5 સંખ્યાઓ માગેલી હતી એટલે આપણે 5 વત્તા 1 કર્યું એટલે 6. તો એના કારણથી અહીં આગળ આપણને 5 સંમેય સંખ્યાઓ મળી. ફરી એકવાર હજી આની ચર્ચા કરીશું. 1 અને 2 વચ્ચેની 5 સંમેય સંખ્યા લખો. તો 5 સંખ્યાઓ માગેલી હોય તો 5 વત્તા 1 કરીશું એટલે જવાબ આવશે 6.
આગળની બંને સંખ્યાઓને સંમેય સંખ્યા બનાવીશું તો 1 અપોન 1, અહીં આગળ 2 અપોન 1, એને જે આ 6 મળે એની સાથે ઉપર નીચે ગુણીશું તો આ મળશે આગળની સંખ્યા પહેલી, આ મળશે છેલ્લી. હવે એના વચ્ચે આવતી સંખ્યાઓ લખીશું તો 6 અપોન 6 પછી કઈ આવશે? 7 અપોન 6, 8 અપોન 6, 9 અપોન 6, 10 અપોન 6 અને 11 અપોન 6. જેમાં આપણે આ બે સંખ્યાઓની ગણતરી કરીશું નહીં. તો કુલ કેટલી સંખ્યા મળી? 1, 2, 3, 4, 5, જે 5 સંખ્યાઓ માગેલી હતી. આ રીતના તમે ઉદાહરણ સોલ્વ કરી શકો. ચલો આગળ જોઈએ હવે સ્વાધ્યાય 1.1, એમાં દાખલા નંબર 1. શું શૂન્ય એ એક સંમેય સંખ્યા છે? શું શૂન્ય એ એક સંમેય સંખ્યા છે? શું તમે તેને પી પૂર્ણાંક તથા શૂન્યેતર પૂર્ણાંક હોય તેવા પી અપોન ક્યુ માટે પી અપોન ક્યુ સ્વરૂપમાં લખી શકશો? તો અહીં આગળ આપણને પહેલો પ્રશ્ન એ પૂછવામાં આવેલો છે કે શું શૂન્ય એ એક સંમેય સંખ્યા છે? તો એનો જવાબ આવશે હા. અહીં આગળ લખું શૂન્ય એ એક સંમેય સંખ્યા છે. તો કઈ રીતના આપણે આ શૂન્યને એક સંમેય સંખ્યા ગણી શકીએ? તો આપણે આગળ જોયું એ પ્રમાણે ભાગ 1માં ચર્ચા કરી હતી પી અપોન ક્યુ. અહીં આગળ પી શું આવશે? તો કોઈ પણ પૂર્ણાંક. શું આવશે? કોઈ પણ પૂર્ણાંક સંખ્યા. જ્યારે નીચે કોઈ પણ શૂન્યેતર પૂર્ણાંક સંખ્યા. એનો મતલબ શું થશે? કે અહીં આગળ પી એટલે હું કોઈ પણ સંખ્યા લઈ શકું, કોઈ પણ પૂર્ણાંક સંખ્યા. પૂર્ણાંક સંખ્યામાં ધન સંખ્યાઓ, 0 અને ઋણ સંખ્યાનો સમાવેશ થાય છે. તો અહીં આગળ આપણે શૂન્ય માગેલું છે, તો અહીં આગળ મૂકી શૂન્ય. તો નીચે હવે ક્યુની જગ્યાએ શું આવશે? તો કોઈ પણ શૂન્યેતર પૂર્ણાંક સંખ્યા એટલે શૂન્ય સિવાયની કોઈ પણ સંખ્યા મૂકી શકાય. તો અહીં આગળ હું મૂકીશ 1. તો આ શું બન્યું? 0 અપોન 1, જેને શું કહેવાય? સંમેય સંખ્યા કહે છે. તો આ રીતના 0ને સંમેય સંખ્યા તરીકે દર્શાવવું હોય તો 0 અપોન 1 એ રીતના લખી અને એને સંમેય સંખ્યા તરીકે દર્શાવી શકાય. ચલો આગળ દાખલા નંબર 2. 3 અને 4 વચ્ચેની 6 સંમેય સંખ્યાઓ શોધો. પહેલાં શું કરવાના? અહીંયા આગળ કેટલી સંખ્યાઓ માગેલી છે? 6 સંમેય સંખ્યાઓ માગેલી છે. તો અહીંયા આગળ હું લખું 6 પ્લસ 1 બરાબર થશે 7. થઈ ગયા 7. બીજું શું ધ્યાન રાખવાનું? અહીંયા આગળ કઈ સંખ્યાઓ માગેલી છે? સંમેય સંખ્યાઓ. કઈ સંખ્યાની વચ્ચે? 3 અને 4ની વચ્ચેની સંમેય સંખ્યાઓ માગેલી છે. તો અહીં આગળ હું 3ની સંમેય સંખ્યા બનાવીશ તો નીચે લખીશ 1. આ બાજુ હું 4ની સંમેય સંખ્યા બનાવીશ તો નીચે લખીશ 1. હવે તો કંઈ ના કરવાનું, હવે આ 7 આવે એને ઉપર નીચે ગુણીશું. તો 7 એને ઉપર પણ ગુણીશું, નીચે પણ ગુણીશું. આ બાજુ પણ એ રીતના 7ને ઉપર ગુણીશું, નીચે ગુણીશું.
ચલો, 7 તરી 21, નીચે આવશે 7 એકા 7, આ બાજુ 7 ચોક 28 અને નીચે આવશે 7 એકા 7. જુઓ, આ 7 તરી 21 એ રીતના ભાગ ચાલશે, એટલે અહીંયા આગળ આવશે આ 3, બરોબર? અહીંયા આગળ 7 ચોક 28 એટલે આ બાજુ કહેવાય 4. તો હવે આ બંનેની વચ્ચેની સંખ્યા લખીએ. તો પહેલાં હું લખું 21 છેદમાં 7 અને અહીં આગળ હું છેલ્લે લખીશ 28 છેદમાં 7. તો હવે આની વચ્ચે આવતી સંખ્યાઓ આપણે આ રીતના લખી શકીએ. કેટલી? 6 સંખ્યાઓ. તો કઈ આવશે? 21, પછી આવશે 22 છેદમાં 7, 23 છેદમાં 7, પછી આવશે 24ના છેદમાં 7, 25ના છેદમાં 7, 26ના છેદમાં 7, 27ના છેદમાં 7. હવે આગળ આવશે 28ના છેદમાં 7, એટલે એનો મતલબ શું થાય? 7 ચોક 28 એટલે 4. તો વચ્ચે 6 સંખ્યાઓ માગેલી હતી. તો જુઓ, આ 1 2 3 4 5 6, 6 સંખ્યાઓ મળી ગઈ. તો હા, આપણે આ રીતના એ 6 સંખ્યાઓ મેળવી શકીએ. ફરી એકવાર જોઈએ, 3 અને 4 વચ્ચેની 6 સંમેય સંખ્યાઓ શોધો. સંમેય સંખ્યાઓ કેટલી માગેલી છે? 6. તો 6 પ્લસ 1 એટલે થશે 7. આ બે સંખ્યાઓને સંમેય સંખ્યાના સ્વરૂપમાં લખો, તો લખી દીધી. અહીંયા આગળ સરવાળો જે મળ્યો હોય એ અહીંયા આગળ ઉપર નીચે ગુણાકાર કરો, તો ગુણાકાર કરી જે સંમેય સંખ્યા મળશે એની વચ્ચે તમને 100 સંમેય સંખ્યા મળી જશે. એનું કારણ શું? અહીંયા આગળ આપણે 6 પ્લસ 1 કર્યા હતા એટલે 6 સંમેય સંખ્યાઓની જગ્યા મળશે. જો તમે અહીંયા આગળ 6 વત્તા 1 7 ન કરો અને અહીંયા આગળ ઉપર નીચે તમે 10 વડે ગુણો તો પણ જવાબ સાચો પડશે. અહીંયા આગળ 10 વડે ગુણો, આ બાજુ પણ ઉપર નીચે 10 વડે ગુણો તો સંખ્યા કેવી મળશે? મોટી મળશે. અને જેના વચ્ચે 6 નહીં પણ 6 કરતાં વધારે સંમેય સંખ્યાઓ મળી શકે છે, એમાંથી આપણે કોઈ પણ 6 સંખ્યા લખી શકાય, તો એ દાખલો સાચો જ કહેવાય. પણ અહીંયા આગળ આપણે શું કરશું? આ જે માગેલી હોય એટલી સંખ્યા લઈએ એટલે બે સંખ્યાની વચ્ચે કમ્પ્લીટ 6 સંખ્યાઓ મેળવી શકાય. તો અહીંયા આગળ આપણે સ્વાધ્યાય 1.1માં 1 અને 2 દાખલાની ચર્ચા કરી. હવે આગળ આપણે બાકીના દાખલાઓની ચર્ચા કરીએ. ચલો જોઈએ આગળ દાખલા નંબર 3. 3/5 અને 4/5 વચ્ચેની 5 સંમેય સંખ્યાઓ શોધો. અહીંયા આગળ કેટલી સંમેય સંખ્યા શોધવાની છે? તો 5 સંમેય સંખ્યા શોધવાની છે. તો અહીંયા આગળ 5 પ્લસ 1 બરાબર 6, જેટલી સંમેય સંખ્યા શોધવાની હોય પ્લસ 1 બરાબર 6. ચલો હવે આગળનું અહીંયા આગળ જુઓ, સંમેય સંખ્યા આપેલી છે તો એને એમના એમ નીચે લખીશું 3/5, આ બાદ લખ્યું 4/5. હવે આપણે જે સરવાળો મળ્યો એ સરવાળો એ આ સંમેય સંખ્યા સાથે શું કરીશું? ઉપર નીચે ગુણાકાર કરીશું. તો અહીં આગળ ગુણ્યા 6/6, તો આ બાજુ પણ લખીશ ગુણ્યા 6/6.
હવે કરીશું આનો ગુણાકાર. ઉપર ઉપરનો ગુણાકાર 6 તરી 18, નીચે નીચેનો ગુણાકાર 6 પંચુ 30, એ રીતના આ બાજુ 6 ચોક 24 અને નીચે 6 પંચુ 30. હવે બે સંખ્યા મળી, એક 18 અપોન 30, એક 24 અપોન 30. તો એ આગળ પહેલાં જે આવશે 18 અપોન 30 અને છેલ્લે 24 અપોન 30 સુધી સંખ્યા લખી શકાય. હવે જે વચ્ચે 5 સંખ્યાઓ માગેલી છે એ 5 સંખ્યાઓમાં બે સંખ્યાઓની આપણે ગણતરી કરશું નહીં, એની વચ્ચેની બીજી 5 સંખ્યાઓ લખીશું. તો કઈ આવશે? 19 અપોન 30, 20 અપોન 30, પછી 21 અપોન 30, 22 અપોન 30 અને 23 અપોન 30, પછી આવશે 24 અપોન 30. તો આ રીતના આપણે વચ્ચેની 5 સંખ્યાઓ મેળવી શકીએ, જેમાં 18 અપોન 30 અને આ 24 અપોન 30ની ગણતરી થતી નથી. પહેલાં શું કરવાનું? જેટલી સંખ્યાઓ માગેલી હોય એના પ્લસ 1 કરીશું. પછી ત્યાં આગળ જો સમય સંખ્યા ના આપેલી હોય અને સાદી સંખ્યા હોય તો નીચે 1 મૂકી અને સમય સંખ્યા બનાવીશું. પણ અહીંયા આગળ બંને કેવી સમય સંખ્યા આપેલી છે, તો આ સરવાળા એટલે 6 વડે ઉપર નીચે ગુણીશું. જે જવાબ મળશે એની વચ્ચે આપણને 5 સમય સંખ્યાઓ મળી ગઈ. તો આ રીતના આપણે દાખલો ગણી શકીએ. ચલો આગળ દાખલા નંબર 4. નીચેના વિધાનો સત્ય છે કે અસત્ય, કારણ સહિત ઉત્તર આપો. તો અહીંયા આગળ જુઓ વિધાન 1, દરેક પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યા છે. તો અહીંયા આગળ હું લખું આ પ્રાકૃતિક સંખ્યા, જેની શરૂઆત ક્યાંથી થાય? 1, 2, 3 એમ અનંત સુધી. અહીંયા આગળ લખું પૂર્ણ સંખ્યા, એની શરૂઆત 0થી 1, 2, 3 એમ અનંત સુધી. તો અહીંયા આગળ શું લખેલું છે? દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. તો દરેક પ્રાકૃતિક સંખ્યા 1, 2, 3થી અનંત સુધી એ પૂર્ણ સંખ્યા છે, તો 1, 2, 3 અનંત સુધી. તો આ બધી પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ એ પૂર્ણ સંખ્યામાં થાય છે. તો એ આગળ શું આવશે? સત્ય એટલે સાચું. તો શું લખીએ? દરેક પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યા છે જેમાં 1થી અનંત સુધીની સંખ્યાનો સમાવેશ થાય છે. એના પછી બીજું વિધાન, દરેક પૂર્ણાંક એ પૂર્ણ સંખ્યા છે. તો અહીં આગળ હું લખીશ પૂર્ણાંક સંખ્યા, જેમાં -0 અને આ ધન સંખ્યાઓનો સમાવેશ થાય છે. તો દરેક પૂર્ણાંક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે, તો આવશે ખોટું. અહીંયા આગળ આ ઋણ સંખ્યા, અહીંયા આગળ ઋણ સંખ્યા આપેલી નથી. તો દરેક પૂર્ણાંક એ પૂર્ણ સંખ્યા છે, તો એ વિધાન આવશે ખોટું. તો શું લખીએ આપણે? દરેક પૂર્ણ સંખ્યા એ પૂર્ણાંક સંખ્યા છે, પણ અહીંયા આગળ એ પૂર્ણાંકમાં જે ઋણ સંખ્યા આપેલી હોય એ પૂર્ણ સંખ્યામાં આવતી નથી. તો પૂર્ણાંક સંખ્યામાં ઋણ પૂર્ણાંકનો સમાવેશ પૂર્ણ સંખ્યામાં થતો નથી. અહીંયા આગળ પૂર્ણાંક સંખ્યામાં જે ઋણ પૂર્ણાંક આપેલા છે એ પૂર્ણ સંખ્યામાં આપેલા નથી, એટલે આ ઋણ સંખ્યાઓનો સમાવેશ એ પૂર્ણ સંખ્યામાં થતો નથી. એના પછી જોઈએ, દરેક સંમેય સંખ્યાઓ એ પૂર્ણ સંખ્યા છે. દરેક સંમેય સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. તો સંમેય સંખ્યા એટલે શું? આ રીતના લખી શકાય, 3/4, આ 2/5, આ રીતના લખીએ તો એને સંમેય સંખ્યા કહે છે. તો આ દરેક સંમેય સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. તો આ બધી સંમેય સંખ્યા પૂર્ણ સંખ્યા છે? તો ના. તો અહીંયા આગળ હું આ લખું -3/4, આ પણ એક સંમેય સંખ્યા કહેવાય. તો આ સંમેય સંખ્યા એ પૂર્ણ સંખ્યામાં આવશે. અહીંયા આગળ માઇનસ છે, તો પણ માઇનસ સંખ્યાઓ પૂર્ણ સંખ્યામાં આવશે નહીં. તો આ દરેક સંમેય સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે એ વિધાન આવશે ખોટું. તો અહીંયા આગળ લખીએ, સંમેય સંખ્યામાં ઋણ પૂર્ણાંકનો સમાવેશ થાય છે જે પૂર્ણ સંખ્યામાં સમાવેશ થતો નથી. અથવા તો આ જે સંમેય સંખ્યા હોય એને પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય. જ્યારે આ પૂર્ણ સંખ્યા હોય તો એને એકલા પી સ્વરૂપમાં, એટલે કે આ રીતના 1, 3, 5 સ્વરૂપમાં દર્શાવાય છે. ખબર પડી? હા, 0 હોય તો એને સંમેય સંખ્યા તરીકે દર્શાવી પણ શકાય, પણ જો એની જગ્યાએ માઇનસમાં કોઈ સંખ્યા આપેલી હોય -3/4, તો આ -3 એ પૂર્ણ સંખ્યામાં આવતા નથી. એટલે આ દરેક એ સંમેય સંખ્યા એ પૂર્ણ સંખ્યા નથી, પણ દરેક એ પૂર્ણ સંખ્યા એ સંમેય સંખ્યા છે. તો આ બે વસ્તુનું ખાસ ધ્યાન રાખવું. અહીં આગળ જુઓ તમે આ રીતના યાદ રાખો, આપણે ચર્ચા કરી એન એટલે કે પ્રાકૃતિક નંબર, નેચરલ નંબર એને કહેવાય એન. એના પછી હોલ નંબર એટલે પૂર્ણ સંખ્યા, એના પછી ઝેડ આવશે. ઝેડ એટલે આવશે પૂર્ણાંક સંખ્યા, અંગ્રેજીમાં કહેવાય ઇન્ટીજર્સ નંબર, પણ એની સંજ્ઞા બનશે ઝેડ. એના પછી આવશે સંમેય સંખ્યા એટલે ક્યુ, એના પછી રિયલ નંબર એટલે આવશે વાસ્તવિક નંબર, વાસ્તવિક સંખ્યા. આ પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ પૂર્ણ સંખ્યામાં થશે. પછી આ પ્રાકૃતિક અને પૂર્ણ એ બંનેનો સમાવેશ એ પૂર્ણાંક સંખ્યામાં થશે. પછી આ ત્રણેય પ્રાકૃતિક, પૂર્ણ અને પૂર્ણાંક એ ત્રણેયનો સમાવેશ એ સંમેય સંખ્યામાં થશે અને આ ચારેયનો સમાવેશ એ રિયલ એટલે કે વાસ્તવિક સંખ્યાઓમાં થશે.
પણ જો આ રીતના પૂછેલું હોય તો જુઓ તમે, દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. આ પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. આ એરો પ્રમાણે આવે તો સાચું. ચલો બીજું, દરેક પૂર્ણાંક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. પૂર્ણાંક સંખ્યા એટલે ઝેડ, પૂર્ણ સંખ્યા થશે એટલે ડબલ્યુ, તો એરો પાછો જશે એટલે આ બનશે બીજું વાક્ય ખોટું. ત્રીજું, દરેક સમય સંખ્યાઓ એ પૂર્ણ સંખ્યા છે. દરેક સમય સંખ્યાઓ એટલે થશે ક્યુ, પૂર્ણ સંખ્યા એટલે થશે ડબલ્યુ, એરો ઊંધો જશે એટલે આ પણ થશે ખોટું. એરો આ બાજુ આવશે તો એ વાક્ય કેવા? સાચા, પણ જો ઉલટી સાઈડમાં જશે તો એ આવશે ખોટા. તો આના ઉપરથી પણ તમે આના જવાબ લખી શકો છો. અને આગળ ભાગ એકમાં તો આપણે સમજાવેલું છે જ આ બધી સંખ્યાઓ વિશે. તો જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.